નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજકોટમાં 4050થી 4660, જ્યારે સમીમાં 4100થી 4380, ધ્રોલમાં 3950થી 4375, પાટડીમાં 4200થી 4400, વિરમગામમાં 4000થી 4447, ડીસામાં 4301થી 4400, પોરબંદરમાં 3900થી 4275, ભસાઉમાં 4300થી 4351, ગાંગધ્રામાં 4155થી 4306, વિસાવદરમાં 3550થી 4147, રાપરમાં 4051થી 4279, હળવદમાં 4300થી 4625, જેતપુરમાં 3850થી 4321, જામજોધપુરમાં 3900થી 4491, અમરેલીમાં 3500થી 4425, જૂનાગઢમાં 4000થી 4498, હારીજમાં 4300થી 4550, વાંકાનેરમાં 4000થી 4572, બાબરામાં 3960થી 4560, જસદણમાં 3850થી 4600, અંજારમાં 4450થી 4480, ધારીમાં 3025થી 3025, બોટાદમાં 4000થી 4535, થરામાં 4000થી 4350, નેનાવામાં 3800થી 4701, ભુજમાં 4000થી 4500, જામખંભાળિયામાં 4000થી 4465, મોરબીમાં 4050થી 4450, કાલાવડમાં 4000થી 4205, ધાનેરામાં 4700થી 3700, જામનગરમાં 4050થી 4630, થરાદમાં 3700થી 3700, દિયોદરમાં 4000થી 4450, ગોંડલમાં 3551થી 4771, કડીમાં 1900થી 3925, ઊંઝામાં 4000થી 5350, પાટણમાં 2700થી 4432, રાધનપુરમાં 3070થી 4551, ભીલડીમાં 4400થી 4400, વારાહીમાં 4000થી 4511. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.